ભાજપ પ્રદેશ અધ્યક્ષ JagdishBhai Vishwakarmaનો અભિવાદન સમારોહ યોજાયો. ગાંધીનગર ભાજપ દ્વારા અભિવાદન સમારોહ યોજાયો હતો. ધારાસભ્ય અલ્પેશજી ઠાકોર, રીટાબેન પટેલ હાજર રહ્યા. સહકારી આગેવાન બિપિન ગોતા પણ ઉપસ્થિત રહ્યા. સંતો, મહંતો, ભાજપ કાર્યકર્તાઓ અને નેતાઓની પણ ઉપસ્થિતિ રહી. ભાજપ પ્રદેશ પ્રમુખ JagdishBhai Vishwakarmaએ નિવેદન આપ્યું, વાઇબ્રન્ટ ગાંધીનગરનો માહોલ જોવાનો મોકો મળ્યો. ગાંધીનગરનો વિકાસ ઉડીને આંખે વળગે તેવો છે. તેમણે જણાવ્યું, નાના હતા ત્યારે સેક્ટર અઠ્યાવીસના ગાર્ડનમાં ફરવા આવતા. આખા દેશનું જન સમુદાય ગાંધીનગરમાં વસે છે. ગાંધીનગરથી વૈશ્વિક નેતા સુધીની સફર નરેન્દ્રભાઈએ કરી, જે આપણા માટે ગૌરવ લેવા જેવી બાબત છે. મહાત્મા મંદિરના નિર્માણમાં અઢાર હજાર ગામડાઓની માટી છે.
એ આ ગાંધીનગરનો જે વિકાસ થયો છે એ સામાન્ય જનતાને આંખે ઉડીને વળગે એવો વિકાસ એ મિત્રો દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબને મિત્રો આનો શ્રેય જાય છે. ગાંધીનગરમાં નાના હતા ત્યારે છેક અમદાવાદથી સ્કૂલ અને કોલેજમાં ત્યારે અશોકભાઈ બેઠા છે, કહીશ કે એકમાત્ર બગીચો કયો? અઠ્યાવીસ નો. કેટલાય લોકો આમાં ગયા હશે. એમાં એક ટ્રેન ચાલતી હતી, એ ટ્રેનમાં બેસવાનો લાવો એ વખતે નાનો સ્કૂલમાં એટલે સ્કૂલના મેળા પેલા પ્રવાસમાં આવતા, એટલે ટ્રેનના પ્રવાસમાં ફરેલા છીએ. ટ્રેન ચાલુ છે ને, હજી એમ થાય ટ્રેન જોઈને કે હજી નાના થઈ જઈએ, ટ્રેનમાં બેસીએ. એટલે ગાંધીનગરની યાદો એ જીવનભરના સંભાળના રહે એ પ્રમાણની યાદો છે.